નમસ્કાર દર્શક મિત્રો, સંત પ્રેમી ચેનલમાં તમારું સ્વાગત છે. આજ ગુરુ પૂર્ણિમા એટલે કે પાવન દિવસ, ગુરુ અને શિષ્યનો દિવસ. ગુરુના બળથી શિષ્ય આગળ જઈ શકે છે, ગુરુના બળથી શિષ્ય ભોગો ભોગવી શકે છે, ગુરુના બળથી કહેવાય ને કે ભગવાનને પણ પ્રાપ્ત કરી શકે. જો ગુરુની કૃપા હોય તો શિષ્યને પણ ગુરુના દર્શન કરાવે છે, નિજના દર્શન કરાવે છે. તો મિત્રો, આજે હું ભેસાણ રોડ ઉપર દેવલમાના આશ્રમમાં આવ્યો છું અને ત્યાં આજે અત્યારે સંતવાણી ચાલુ હોય તો આપણે સંતવાણીનો લાભ લઈએ. જય ગુરુદેવ.
આય શ્રી દેવલ માત કી જય, સદગુરુ ભગવાન કી જય, ગિરનારી મહારાજ કી જય. હરિ ઓમ નમઃ પાર્વતી પતયે, હર હર મહાદેવ. એ તારા છોરું લેવા બાળ સોનલ થાને હાવરી, એ તારા એ છોરું લેવા બાળ સોનલ થાને હાવરી. મધ દરિયે નાવડું છે રે નો દારૂ અને સમરણ કરીએ માહોનલ તમારું, અને નાવડું પાછું તારવાનું ધારું રે સોનલ થાને હાવરી.
બાકર વધ્યા છે રે ભારત દેશમાં, અને ફરે છે ઈ મારે માનવ નાઈ વેહમાં, ચીરવા એની ચામડી રે સોનલ થાને હાબુજી. કવિ ભરત એ જીબોઠો રે પડું છું માં તુને કેતા, કંઈક છોરુડાવ નથી રે કયા માયા રે તા, એ તારા છોરું ને સુવેણ કેવા, સોનલ થાને હાબુજી, સોનલ થાને હાબુજી. આમ તો ભાગ્યશાળી હોય માં, એના અહીંયા વાણી પવિત્ર કરવાનો લાભ મળે છે. માને ભજન ખૂબ પ્રિય છે, એટલે માં એકાદું ભજન સંભળાવીને પછી વાણીને વિરામ આપું. અરે ન જાઉં ન જાઉં કુમાર કે કદાપી પ્રભુજી, એ ન જાઉં ન જાઉં કુમાર કે કદાપી, વિચારી વિચારીને એ વિચારી વિચારીને ડગલા ભરું છું, એ વિચારી વિચારીને ડગલા ભરું છું, હવે મને જ્યાં ગમે ત્યાં હરું છું ભરું છું. શું પૂછો છો મુજને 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 મુજને, શું પૂછો મુજને કે હું શું કરું છું? શું પૂછો છો મુજને કે હું શું કરું છું? મને જ્યાં ગમે ત્યાં હરું છું ભરું છું, મને જ્યાં ગમે ત્યાં હરું છું. કરે કોઈ લાખો બુરાઈ છતાં હું, કરે કોઈ જીજી એ કરે કોઈ લાખો બુરાઈ છતાં હું, પણ અરે બુરાઈ ને બદલે એ બુરાઈ ને બદલે હું ભલાઈ કરું છું. એ બુરાઈ ને બદલે હું ભલાઈ કરું છું, પછી મને જ્યાં ગમે ત્યાં હરું છું ભરું છું. શું પૂછો છો મુજને મુજને, શું પૂછો છો મુજને કે હું શું કરું છું? મને જ્યાં ગમે ત્યાં હરું છું ભરું છું, મને જ્યાં ગમે ત્યાં હરું છું. નથી બીક કોઈની મને આ જગતમાં, એ નથી એ મેરે રામ, એ એ જી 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 એ નથી બીક કોઈની મને આ જગતમાં, બસ એક મારા એ બસ એક મારા પ્રભુથી ડરું છું, બસ એક મારા પ્રભુથી ડરું છું. મને જ્યાં ગમે ત્યાં હરું છું. શું પૂછો છો મુજને મુજને, શું પૂછો છો મુજને કે હું શું કરું છું? મને જ્યાં ગમે ત્યાં હરું છું ફરું છું, મને જ્યાં ગમે ત્યાં હરું છું ફરું છું. જો કે માં ભૂપતભાઈ એક કડી ગાય, પણ મને ખૂબ પ્રિય છે એટલે એક કડી વચમાં. બેઠી છો દેશણોક દયાળી એ માં, બેઠી છો દેશણોક દયાળી, આવડની તું લઈને ઉપાધિ, હરવા છો રૂડાની વ્યાધિ, કાયમ તું કેવે આદિ, પ્રગટ પર ચાલી નર મારી, ખમ્મા તુને ખમ્મા. પ્રગટ પર ચાલી કર નર મારી, ખમ્મા તુને ખમ્મા, ખમ્મા તુને ખમ્મા. સતાર સાની જામી પ્રેમીની છે મુનાદી, સતાર સતાર સાની જામી પ્રેમીની છે મુનાદી. ઓ શિવરાજ મામાએ વાત કરી, માયા માં એક ને એક ભાવ ગાવા જાય તો રાત પડી જાય, આખી રાત બીજી સવાર થઈ જાય. માત્ર એટલે સાથે સાથે એક કડી માતાજીના ભાવને યાદ કરી લે. મઢડા વાળી માતાને, મઢવાળી માતાને વંદન મારા, મઢવાળી માતાને વંદન મારા, ઉઠી પ્રભાત કરું દર્શન તમારા, ઉઠી પ્રભાત કરું દર્શન. મઢવાળી માતાને, એ મઢવાળી માતાને, મઢડાવાળી માતાને વંદન મારા, ઉઠી પ્રભાત કરું દર્શન તમારા, નિત ઉઠી પ્રભાત કરું દર્શન તમારા, નિત ઉઠી પ્રભાત કરું દર્શન તમારા, નિત ઉઠી પ્રભાત કરું દર્શન તમારા. હા, એ છે સાધુ કવચ આ ભક્ત સતારનું, સાધુજી ઓ જી છે સાધુ કવચ ભક્ત સતારનું, કવિ જ્ઞાનીઓને એ ભક્તજનોને ચરણે, કવિ જ્ઞાનીઓને ચરણે નમું છું. શું પૂછો છો મુજને કે હું શું કરું છું? આ ચંદ્ર ખીલ્યો છે સોળે કળાએ, ઓલા સૂરજને શરમાવે રે માં, ત્યાં તમારી બલિયાવળ વાળી માં, ત્યાં તો મારી પલિયાવડ વાળી માં આઈ દેવલ રમવા આવે રે. જુઓ જુઓ ચાચરના ચોકે આઈ માં દેવલ રમવા આવે રે. ચૈત્ર માસની નવલી રાતે, ચૈત્ર માસની નવલી રાતે આઈ સોનલ રમવા આવે રે. જુઓ જુઓ ચાચરના ચોકે દેવલ રમવા આવે રે. પ્રેમ સે બોલે આય શ્રી દેવલ માત કી, ગિરનાર મહારાજ કી, સોનબાઈ માત કી. હરિ ઓમ નમઃ પાર્વતી પતયે, હર હર મહાદેવ.